પાટણ જિલ્લાના રાધનપુર ખાતે દર વર્ષની માફક મુસ્લિમ ભાઈઓ દ્વારા હજરત મોહમ્મદ પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના પંદરસો વર્ષના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આજના દિવસે હજરત મોહમ્મદ પૈગંબરના ઉમ્મતીઓ દ્વારા તેમના જન્મદિવસની ખુશી શેરી મહોલ્લા સજાવી જુલુસ કાઢી ઉજવવામાં આવ્યું હતું. આ જુલુસ શહેરના મુખ્ય માર્ગો પર ફર્યું હતું અને ઠેર ઠેર સરબત, ઠંડા પીણા, ચોકલેટ, ડ્રાયફ્રૂટ, અલગ અલગ નાસ્તાઓ સહિતની પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી. રાધનપુર ખાતે આલમે ઇસ્લામ કો ઈદે મિલાદુન નબી પૈગંબર સાહેબના પંદરસો વર્ષ પૂર્ણ થતા વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. શૈખુલ ઇસ્લામિક ટ્રસ્ટ દ્વારા આ પ્રસંગે રાધનપુર મીરા દરવાજેથી ભવ્ય જુલાસ નીકળી રાધનપુર મંડઈ ચોક ખાતે પહોંચ્યું હતું. મંડઈ ચોકથી બંદૂકવાસથી, રાજગઢથી, નાગોરીવાસથી મીરા દરવાજા ખાતે પહોંચતી હતી. આ જુલુસનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. હિન્દુ સમાજ દ્વારા પણ તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે રાધનપુર નગરપાલિકા બાંધકામ સમિતિના ચેરમેન ગુલામભાઈ ઘાંચી, રેમનભાઈ ઘાંચી, આસિફભાઈ ઘાંચી, અહેમદભાઈ ઘાંચી, ઉસ્માનભાઈ વોરા, એકેપી ફારૂક અને અન્ય મહાનુભાવો મુસ્લિમ બિરાદરોની ઉપસ્થિતિની અંદર તેમના ધર્મગુરુની હાજરીની અંદર ભવ્ય જુલુસ નીકળ્યું હતું. ધાર્મિક વાતાવરણ વચ્ચે ભવ્ય ઉજવણી કરવામાં આવી.
આજ રોજ પેગંબર જે સારી કાયનાત હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો પંદરસોમો જન્મદિવસ છે અને તેના અનુસંધાને રાધનપુરની અંદર શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ તરફથી એક ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું જુલસનું, અને તે જુલસની અંદર રાધનપુરના શહેરના તેમજ આજુબાજુના મુસ્લિમો ખૂબ જ સંખ્યામાં વધારેલા છે. અને રાધનપુરની અંદર જ્યાં જ્યાં જુલુસ નીકળે છે ત્યાં ત્યાં રાધનપુરના હિન્દુઓ પાણી, શરબત, આઈસ્ક્રીમ, અન્ય ચીજો આપી અને જુલુસનું સ્વાગત કરે છે. તે બદલ હું મુસ્લિમ સમાજ તરફથી તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજરોજ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ રાધનપુર તરફથી હુજુર સલ્લાહ વસલ્લમના પવિત્ર જન્મદિવસે, પંદરસોમાં જન્મદિવસ નિમિત્તે આજે જુલુસનું આયોજન કરવામાં આવે છે. વિશેષ આયોજન એટલે કરવામાં આવે છે, આજે પંદરસો વર્ષ એમના પૂરા થાય છે. કોમી એકતા જળવાઈ રહે તે સારું હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓ આ જુલુસનું સ્વાગત કર્યું છે. વિશેષ રાધનપુરના તમામ કોર્પોરેટરો, મુસ્લિમ કોર્પોરેટર તરફથી પણ આયોજનમાં સાથ અને સહકાર આપવામાં આવે છે. તે બદલ તેમનો પણ રાધનપુર મુસ્લિમ સમાજ વતી હું આભાર વ્યક્ત કરું છું. Thank you.
Ghanchi Sohid Hussain Ahmedbhai. આજે ઈદે મિલાદુન નબીનો કાર્યક્રમ છે. અમારે આજે પંદરસો વર્ષ પૂરા થાય છે, એટલે પંદરસો વર્ષ નિમિત્તે કાર્યક્રમ રાખેલો, જેમાં અમે ડ્રાયફ્રૂટનું વિતરણ કરીએ છીએ. સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળીને આ પ્રોગ્રામ કરેલ છે અને અહેમદભાઈ પસંદ પાન, નગરપાલિકા પૂર્વ કોર્પોરેટર, તેમની ટીમ અને સોહિદ મારી ટીમ, અહેમદભાઈની ટીમ સાથે મળી અને અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ.
અ, કેવો ઉત્સાહ છે અને કેવો આનંદ છે અને કેવો વાતાવરણ?
ખૂબ જ અનેરો ઉત્સાહ છે, વાતાવરણ સુપર છે. સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકતાની સાથે છે અને અમે તમામ સાથે મળીને આ પ્રોગ્રામની ઉજવણી કરી રહ્યા છીએ.